નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં 2થી લઈને 2.5 દિવસ સુધી વાવાઝોડું, વંટોળ જેવા માહોલ સાથે માવઠું નોંધાયું છે. ઉત્તર ભારત પરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું હતું તેનો ટ્રફ ગુજરાતને અડીને પસાર થતાં તેની અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં જોવા મળી હતી. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હવે માવઠું ગયા પછી આગામી દિવસોમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહેવાનું છે તે અંગેની વાત કરવાની છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઝાકળ વર્ષાની સંભાવના વ્યક્ત કરી છે, જ્યારે અંબાલાલ પટેલે ઠંડીનું જોર વધવાની શક્યતાઓ દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં પવનની ગતિ અને દિશા અંગેની વાત કરીને ઘાટા ધુમ્મસ અને ઝાકળ વર્ષાની શક્યતાઓ દર્શાવી છે. તેઓએ શનિવારે કરેલી આગાહીમાં જણાવ્યું હતું કે હાલ પવનની ગતિ સામાન્ય કરતાં વધીને 25થી લઈને 30 કિમી પ્રતિ કલાકની થઈ ગઈ છે. આ ગતિ 2થી લઈને 3 દિવસ સુધી જોવા મળશે. મિત્રો, જોકે ઉત્તર પૂર્વના પવનો હતા તેને બદલે ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે પવનની દિશા બદલવાને કારણે માવઠાથી મુક્તિ મળશે, પરંતુ આગામી 2થી લઈને 3 દિવસ સુધી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આ સાથે ગાઢ ધુમ્મસ અને ઝાકળ પણ જોવા મળી શકે છે. મિત્રો, ઝાકળ વર્ષાને કારણે વહેલી સવારે વિઝિબિલિટી પણ ઘટી શકે છે, જેને કારણે નજીકના અંતરનું પણ સ્પષ્ટ ન જોઈ શકાય. મિત્રો, માવઠું થયું હોય એટલે ઘાટી ઝાકળ વર્ષા પણ જોવા મળી શકે છે. જ્યારે અંબાલાલ પટેલે માવઠા પછી રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતાઓ દર્શાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 6 માર્ચ સુધી ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. રાત્રિના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીની અસર વધુ રહી શકે છે અને લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે જવાની શક્યતાઓ છે. મિત્રો, મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધારે રહી શકે છે. 6 માર્ચ સુધી ઠંડીનો ચમકારો રહી શકે છે અને શિવરાત્રિ સુધી ઠંડા પવનો ફૂંકાતા રહેશે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાવાનો છે. અમદાવાદ, ગાંધીનગરમાં પવનની ગતિ વધુ રહી શકે છે. કોઈ કોઈ ભાગોમાં આંચકાનો પવન રહી શકે છે. શિવરાત્રિમાં ઠંડા પવનો આવવાના છે. પવનની અસર બાગાયતી પાકો ઉપર વધુ થઈ શકે છે. રાજ્યમાં હવામાન વિભાગે પણ રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટવાની શક્યતાઓ દર્શાવી છે. હવામાન વિભાગે 7 દિવસની આગાહી કરી છે, જેમાં તેમણે વરસાદની શક્યતાઓ ન હોવાની અને રાજ્યનું હવામાન સૂકું રહેવાની શક્યતાઓ દર્શાવી છે.